માતર તાલુકાના બરોડાની વાત્રક નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન. છેલ્લા બે વર્ષથી નદીમાંથી રેતી ખનન કરતા નદીમાં મોટા મોટા ખાડા પાડી દેવામાં આવ્યા છે. માતર તાલુકાના બરોડા ગામે વાત્રક નદીમાંથી છેલ્લા બે વર્ષથી મોટા પાયે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા કોઈ જાતની કાર્યવાહી ભૂમાફિયાઓ સામે કરવામાં આવતી નથી. ચોમાસું વિદાય લેતા જ એકવાર નદીમાં ઉતારીને રેતી ખનન ચાલુ કરવામાં આવ્યું છે. ભૂમાફિયાઓ રેતીના ભારે ડમ્પરો ગામ વચ્ચેથી લઈ જતા ગ્રામજનો અને ભૂમાફિયાઓ વચ્ચે મોડી રાત્રે બોલાચાલી થઈ હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે રેતી ભરેલા ભારે ડમ્પરો જાહેર રોડ ઉપરથી કાઢવામાં આવતા રોડને નુકસાન પહોંચે છે અને રેતી ઉડી રહી છે. નદીમાંથી ભારે ડમ્પર કાઢવામાં આવતા વેરાઈ માતાજીના મંદિરથી નદી સુધી બનાવવામાં આવેલ આરસીસી રોડ તૂટી જવાની સંભાવના છે.
ક્યાંથી
જેથી ગ્રામજનોએ માટીના ડમ્પરો જાહેર રોડ ઉપરથી નહીં લઈ જવાનું કહેતા ભૂમાફિયાઓને ગ્રામજનો વચ્ચે માથાકૂટ થઈ હતી. ભૂમાફિયાઓ દ્વારા ખાનગી કંપનીમાં પુરાણ કરવામાં આવી રહ્યું છે. નદીમાં બે દિવસથી રેતી ઉઠાવવાની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે ગામમાં નવી પંચાયત બનાવવાની છે અને એટલે થોડી રેતી પંચાયતના પુરાણમાં નાખે છે, બીજી રેતી ગામની બહાર ખાનગી કંપનીઓમાં નાખવામાં આવી રહી છે.
ક્યાંથી?